એક પાંચ બે હજાર પચીસ. તો આજના લાઈવ ભાવ જોવા માટે થઈને આપણે ઘઉંના શેડમાં જઈ રહ્યા છીએ, તો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી દરેક તમારા મિત્રો સુધી ભાવ પહોંચી રહે અને લાઈક કરો.
આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, અઠાવન, અઠાવનમાં લખો કેશવા. પચીસ, પંચ્યાસી, બેતર, એંસી, નવું, એકાણું, બાણું, ત્રણ, ચાર, પંચાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અઠાણું, જાવ દો, અઠાણું, અઠાણું લખો સત્તર આઠ, એક, બે, ત્રણ, ચાર, બે, ત્રણ, ચાર, પાંચ, ત્રણ, પાંચસો ને ત્રણ, પાંચસો ને ત્રણ લખો ભાઈ આશીર્વાદ.
હાલો હાલો, હારું હે. હા, હું એ મુલા, આ કર્મયોગી જેવું જ છે.
સાઠ ઉપર, સાઠ, અડતાલીસ, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો તોતેર, એંસી, ઇઠોતેર, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, એકાસી, નેવું, નેવું, એકાણું, નેવું, નેવું રૂપિયા, નેવું માં લખો ડીજે.
એસી એસી.
એક પાંચ બે હજાર પચીસના શેણાના લાઈવ ભાવ આપણે જોઈએ.
હવે જોવે, કઈ ઘટે નહીં એમાં, એક જ ધારું હાલે લટિયા.
આ મીડિયમ હતા છતાં પણ એવો ભાવ થઈ ગયા, માટે શેણામાં બજાર આમ તો સારી જ ગણાય. સિત્તેર એંસી રૂપિયાના ભાવ નીકળવાની આશંકા છે. પાંચ બે હજાર પચીસ એરંડાના ભાવ જોઈએ.
હાલો હાલો, સારું છે.
એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, ત્યાસી,
હાલો હાલો, સારું છે.
ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી.
એટલે હજી બે રૂપિયામાં તમારી નો ગાવલી ખેમી કાંઈ.
એરંડામાં આજે તમે હરાજી જોઈ રહ્યા છો એ અગિયારસો ને અઠ્યાસી રૂપિયામાં સુપર ક્વોલિટીના ભાવ થયા છે. માટે ફટાફટ ખેડૂતને ભાવ પહોંચે માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
મને જોવા દ્યો, જગ્ગુભાઈ કોઈને
વયો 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 વયો, લઈ લ્યો ને ભાઈ.
એકોતેર, બોતેર, એકોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર, તોતેર રૂપિયા સાહેબ.
તારીખ એક પાંચ બે હજાર પચીસ તુવેરના લાઈવ ભાવ જોવા માટે આપણે જઈએ છીએ, માટે આપણી ચેનલને લાઈક કરો.
હાલે તારે હું અહીંયા પછી નકરું ઠેલવું હોય. હું ગમે એમ જોઈએ, પણ અહીંયા કટ્ટો નીકળે તો જોઈ લ્યો યાર.
થાપ થાપ મૂકો હરાજી.
આપ દાબના સાડા બાર નીચે કેટલું છે, કેમ ખાવું પડે એમાં?
ખેડૂ ભાઈ.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, આઠ, પાંચ, પિચો, એસી, પંચાસી, એસી, બ્યાસી, ચોરા ચાર, નવ, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, તેરસો એક, બે, ત્રણ, તેરસો રૂપિયામાં આવે તો લખી નાખો શ્રીરામ.
હાલ સારું હે.
હેઠે જ કેમ નબળું છે યાર, એ ખબર નથી પડતી. અગિયારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, આઠ, પાંચ, પિચો, સિત્તેર આવ્યું હવે તને ભાઈ અગિયારસો સિત્તેર માં.
હાલો હાલો, સારું છે હવે, એમાં કાંઈ નથી, સાફ મારેલું છે.
અહીંયા જોઈ લેજે, ત્યાંથી ઈથી નબળું હોય.
નથી ભાઈ ફેરફાર હવે.
ફેરફાર નથી તમ તારા કાંઈ ઉપાધિ મહાદેવ વાળા બેઠા. અગિયારસો સિત્તેર રૂપિયામાં આવે તો લખી નાખ ભાઈ.
તારે તને કસરત કરાવવા દે. ત્રેવીસ રૂપિયામાં રાધા લે. પંદર, સોળ, સત્તર, અઢાર, નવ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પાંત્રીસ રૂપિયામાં લખે.
અરે હારું.
છત્રીસ કરવાના, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, નવ, સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ રૂપિયા, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, નવ, અડસઠ રૂપિયા, આઠસો ને અડસઠ રૂપિયામાં લખ.
હાલો સાહેબ.
આવકાર.
આ સોયાબીનના ભાવ અત્યારે નવ ને પચાસ મિનિટ જેવું થવા આવ્યું છે અને આઠસો ને આપણે ભાવ જોયા છે આઠસો ને સાઠ પાંચ રૂપિયા. હજી આગળ હરાજી ચાલુ છે, માટે જોતા રહો.